જે સાથે આપણે આગળ વાત કરીએ તો રાપરમાં રખડતા ઢોર એટલે કદમ પર કદમ પર મોત. રામ ભરોસે જીવતી પ્રજા અને પ્રજા ભરોસે જીવતું ગૌવંશ પ્લાસ્ટિક અને પૂઠા ખાઈને જીવન વ્યતીત કરી રહ્યું છે. આવો જોઈએ વિશેષ અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી. Story report by Ghanshyam Barot, Rapar.
દાબેલીવાળાએ થોડી વાર પહેલાં જ કાકા એને કેલા ખવડાવી, તે પછી તમે આવ્યા એટલે ગામમાં હજી પણ ક્યાંક ને ક્યાંક કરુણા છે. ખરેખર આ જેનું પણ હોય એનું આ વિડીયો જોયા પછી લઈ લેજો ઘરે, ભગવાન રાજી નહીં રહે. maa news લાઈવમાં આપને આવકારું છું. ખાસ તો રાપર નગરને નડતા એવા કેટલાય પ્રશ્નો છે કે જેની અવારનવાર આપણે ચર્ચા કરતા હોઈએ છીએ, પણ ખાસ તો નવા ચીફ ઓફિસર શ્રી રવાજી જાડેજાના આવ્યા પછી ગામમાં ક્યાંક કામ થતા હોય એવું પણ દેખાય છે. અને જે મેન પ્રશ્ન છે આપણી પાસે ઢોર રખડતા ઢોરનો, તો અત્યારે જ્યારે હું મુખ્ય અધિકારીશ્રીને મળ્યો ત્યારે એમણે જણાવ્યું કે આપણે ત્રણસો ને દસ ઢોરને અલગ અલગ પાંજરાપોળામાં મૂકી દીધા છે, પણ હકીકતમાં ઢોરોની સંખ્યા ત્રણસો ને નવ મૂકે અને ચારસો પાછા ભેરા થઈ જતા હોય એટલે સમજી લો ને કે એક પણ બજાર, એક પણ શેરી, એક પણ ગલી, નગરનો એક પણ એવો ચોરાહો નથી કે જ્યાં રખડતા ઢોર ના ઊભા હોય. બાપુ, ખરેખર આટલા બધા ઢોરો કઈ રીતે ઉત્પન્ન થઈ જાય? હું પકડું બાપુ.
પહેલાં તો મા ન્યૂઝને અભિનંદન કે આ પ્રશ્ન ઉજાગર કરે છે. હવે એમાં એવું છે કે શરૂઆતથી આજથી બે મહિના પહેલાં ઢોર પકડવાનું શરૂ કર્યું ત્યારે બસો ને છત્રીસ ઢોર મેં ભુજ રાપર પાંજરાપોળમાં મૂક્યા. પણ એ પહેલાં ઘણી વખત રાપર પાંજરાપોળ સાથે ઘણી બધી મિટિંગો કરી, ફોન કરી, રૂબરૂ મુલાકાત લઈ, પણ રાપર પાંજરાપોળ સંમત થતી નહોતી. પછી મારા પ્રાંત સાહેબ ભચાઉ અને મામલતદાર સાહેબ પ્રજાપતિ સાહેબને વાત કરી, એમની મિટિંગ રાખી અને એમને પ્રાંત સાહેબના બધા પ્રયત્નોથી રાપર પાંજરાપોળે આ ઢોર સ્વીકારવાનો હા પાડેલ. એટલે પછી તરત જ ચાલુ કર્યા અને બસો ને છત્રીસ ઢોર મેં તે વખતે મૂક્યા. ત્યાર પછી આ ઢોરો એક મામલતદાર રાપરના અધ્યક્ષસ્થાને એક રાપર તાલુકાની તમામ ગૌશાળાઓ તમામ ગૌશાળાઓને એક મિટિંગ બોલાવી અને બધાને સંમત કર્યા કે તમે આ ઢોર રાખો. મામલતદારના અધ્યક્ષસ્થાને આ મિટિંગ રહી, એમાં આ બધા સંમત થયા. પણ સંમત એ રીતે થયા કે ભાઈ અમુક ના પાડી કે આંખલા અમે નહીં રાખીએ, અમુકે કીધું કે અમે આમ લિમિટમાં પચીસથી ત્રીસ ઢોર રાખશું, વધુ નહીં રાખીએ. એ રીતે કરી અને મેં એક ટીમ બનાવી. અને આ ઢોર પકડવા માટે ટીમમાં શું છે, એના જે જાણકાર હોય, ભરવાડ હોય એ કરી શકે, બીજાનું કામ નથી. અને એ રીતે મેં ટીમ બનાવી, રાતના આ કામગીરી ચાલુ કરી. અત્યાર સુધી બસો ને નવ ઢોર જુદી જુદી ગૌશાળામાં પચીસમાં કોઈ પચીસ, કોઈ દસ, કોઈ પંદર, કોઈ વીસ એમ કરીને અત્યાર સુધી ત્રણસો ને નવ ઢોર મેં મૂક્યા છે. પણ સમયાંતરે એવું જોવા મળે છે અને ગામમાં પણ આવી મેં જોયું છે, ફર્યો છું, આ ઢોર આજુબાજુના ગામડાવાળા, ગ્રામ પંચાયતવાળા, પોતાના વાહનો ભરી ખટારા ભરીને મૂકી જાય છે, રાતના રાતના મૂકી જાય છે. એટલે જેલા જેવા અમે પચાસ પકડીએ એટલે એ પચાસ સો સાઠ મૂકી જાય, એટલે ઢોરની સંખ્યા ઘટતી નથી. તો અમે તો સતત ચાલુ છે, આજની તારીખે અમારા ઢોર પકડવાની કામગીરી ચાલુ છે. પણ તેમ છતાં મેં રાપર પોલીસને પણ કાગળ વ્યવસ્થિત લખ્યો છે હમણાં અઠવાડિયા પહેલાં કે ભાઈ આવી પ્રવૃત્તિ રાતના થાય છે એ બિલકુલ બંધ થવી જોઈએ, કારણ કે આ આવી પ્રવૃત્તિ જો ઢોર બીજી ગ્રામ પંચાયત દ્વારા રાપરમાં મૂકી જશે તો આ એનો એન્ડ એન્ડ આવશે નહીં. તો એના માટે મેં ત્યાં એમને કીધું કે તમારી જે રાતના મોબાઈલ હોય પોલીસ મોબાઈલ, એને સૂચના આપો ને આ પ્રવૃત્તિ બંધ કરાવો. અને આના માટે હું એક બે દી મેં એસપી સાહેબને પણ લખવાનો છું.
જી, ખાસ તો સાહેબ ઉભરાતી ગટરોનો પ્રશ્ન મોટો છે. એમાં ચોમાસામાં ગટર અને વરસાદનું પાણી મિશ્રિત થઈ અને ક્યાંક ને ક્યાંક રોગચાળો ફેલાય એવી પરિસ્થિતિ. જોકે આપણે અહીંયા વરસાદે બહુ સંયમિત અને જેને કહી શકાય કે સંતોષકારક છે, પણ જે વરસાદ જે આવે છે સાહેબ, એમાં વરસાદી પાણી પાણીની સાથે સાથે ગટરનું પાણી ભરે, આ એક મોટો પ્રશ્ન છે અને વર્ષોથી છે. ખાસ તો વીસ વર્ષ પહેલાં નખાયેલી ગટર લાઈન જે રાપરની વસ્તી પ્રમાણે ખૂબ નાની છે, એટલે ક્યાંક ને ક્યાંક ગટર ઉભરાવાનો પ્રશ્ન છે સાહેબ. અમુક જગ્યાઓ એવી છે કે જ્યાં રોડ લાઇટની પણ પરિસ્થિતિ ખરાબ છે, શું કહેશો?
ગટરમાં એવું છે કે અમારો વચ્ચે થોડો ટાઈમ અમારો જેટિંગ મશીન બગડી ગયું હતું, તે મેં ગાંધીનગર જીયુડીમાં વિનંતી કરી અને નવો જેટિંગ મંગાવ્યો હતો અને એક એક મહિનોને છ દિવસ રાખ્યા હતા એની રિક્વેસ્ટથી, અને બધું ટોટલી સાથે સાત વોર્ડમાં કામ કરાયું. ત્યાર પછી અમારું જેટિંગ મશીન ચાલુ થઈ ગયું છે. હવે જ્યાં જ્યાં એવું છે એ બધું ગટરનો પ્રશ્ન સોલ્વ કરી દેશું.
જી, ખાસ તો હમણાં જ ધારાસભ્યશ્રી દ્વારા બે કરોડના સાધનો અને ફાયર ફાઇટરની વાત થઈ હતી, તો સાહેબ એ કામગીરી કેટલે પહોંચી?
આ માનનીય ધારાસભ્ય શ્રી છ રાપર વિરેન્દ્રસિંહ જાડેજાના પ્રયત્નોથી બે કરોડના સાધનો આપને મળ્યા છે. એમની એમની જે મહેનત છે એના કારણે આ બધું મળ્યું અને એ એ બધું ટીએસ મળી ગઈ, વહીવટી મળી ગઈ અને ખરીદીની પ્રક્રિયા ચાલુ છે. એક સવા મહિનામાં મને તમામ વાહન આ બધા મળી જશે.
મતલબ કે ફાયર ફાઇટરનો જે આપણો પ્રશ્ન.
Fire fighter J C B, fire fighter J C B એક ગટરનો મશીન છે અંદરથી ઓલોચવાનો, અને ડોર ટુ ડોર વાહનો છે દરેક વોર્ડ વાઇઝ સાત વાહન છે. એ બધા આ ધારાસભ્યની મહેનતથી મળ્યા છે અને ધારાસભ્યની ઉપર સરકારમાં રજૂઆતથી મળ્યા છે, એટલે એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને એ એ બધા સાધનો મને મહિના સવા મહિનામાં મળી જશે.
જી, તો દર્શક મિત્રો, આ હતા રાપર નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી રવાજીભાઈ જાડેજા. ખાસ તો આ જાડેજા સાહેબે જેમ વાત કરી, મેં તેમ તમને પહેલાં જણાવ્યું એમ કે સાહેબની મહેનત છે, અવિરત મહેનત છે. સતત હું જોતો હોઉં છું તો સાહેબ પોતે ફિલ્ડમાં નીકળતા હોય છે. હમણાં જ સાહેબ તમે મને અલજી બાપુ વામાં સામે આવ્યા હતા, એટલે ક્યાંક ને ક્યાંક આ રાપર નગરપાલિકાના જો ઢોરનો પ્રશ્ન જો તમારે દૂર કરવો હોય તો ખાસ તો ગામડાઓમાંથી રાપરનો એક પણ એવો રસ્તો, રાપરને મળતો એક પણ એવો રસ્તો નથી કે ત્યાંથી રખડતા ઢોર ના આવતા હોય. એટલે ખરેખર દરેક ગ્રામ પંચાયતો પણ પોતાના
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.